દરરોજ સવારે ઉઠી અને એક લક્ષ્ય પસંદ કરો અને આખો દિવસ એ લક્ષ્યને અચીવ કરવામાં લગાડી દો. જોજો મિત્રો, જિંદગી ઓટોમેટિકલી બદલી જશે. આજના આ વિડીયોમાં ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલનાનો અભ્યાસ કરીશું. રાશિઓની તુલના, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે કમ્પેરિંગ ક્વોન્ટિટીઝ. અંગ્રેજી તમારે યાદ રાખવાની જરૂર નથી, એ તો કોઈ ભૂરિયા વિડીયો જોવા આવે અને એને શીખવું હોય આપણા વિડીયોમાંથી તો એના માટે આપણે અંગ્રેજી લખેલું છે. રાશિઓની તુલના આપણે આ ચેપ્ટર કેવી રીતે ભણીશું? તો સર્વપ્રથમ થિયરી ભણીએ, ત્યારબાદ થિયરી પરથી ઉદાહરણ, ઉદાહરણની સાથે સાથે પ્રયત્ન કરોના દાખલા, ત્યારબાદ સ્વાધ્યાય ગણીશું. તો આવી રીતે આપણો રોડમેપ રહેવાનો છે. તો વિડીયોને અંત સુધી નિહાળશો એટલે સાવ દેશી ભાષામાં દેશી ઉદાહરણો સાથે હું તમને થિયરી સમજાવીશ, જેથી તમને સ્વાધ્યાયમાં કંઈ વાંધો આવશે નહીં. તો જો વિડીયો અંતે પસંદ પડે તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને તમારા સ્કૂલ અને ટ્યુશનના ગ્રુપમાં પણ શેર કરી દેજો અને વિડીયોને એક લાઈક અવશ્ય કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સર્વપ્રથમ આપણે થિયરી ભણવાના છે. થિયરીની અંદર આપણે ગુણોત્તરની જરૂર પડશે. ગુણોત્તર એટલે શું? તો ગુણોત્તરને અંગ્રેજીમાં કહેવાય રેશિયો, RATIO, ratio કહેવામાં આવે છે. ઘણા આને રેટિયો વાંચશે, ના મિત્રો, આને રેશિયો કહેવામાં આવે છે. તો ગુણોત્તર એટલે શું? તો એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવામાં આવે છે. ખૂબ સરળ રીતે હું તમને સમજાવું છું, જે ઉપર લાઈન લખેલી છે. દાખલા તરીકે આપણે સંખ્યા લખીએ 5 ભાગ્યા 10, તો આને પણ ગુણોત્તર કહેવાશે. આને જ તમે આ રીતે પણ લખી શકો, 5 જેમ 10. તો જે આગળ આપણે થિયરીમાં જોશું કે આ જે વચ્ચે નિશાની છે ને એને વચાય જેમ, તો 5 જેમ 10. તો અહીં આપણે જોઈએ કે આ 5 એકુ 5 અને 5 દુ 10, એટલે કે આને જ લખી શકાય અતિ સંક્ષિપ્ત, એટલે ટૂંકામાં ટૂંકા સ્વરૂપે 1 જેમ 2. તો અહીં તમે જોઈ શકો કે આ 5 થી આ 10 છે તે 2 ગણી છે. એટલે આપણી જે વ્યાખ્યા છે એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી, તો અહીં 5 થી 10 છે તે 2 ગણી છે. એવી જ રીતે 5 જેમ 10માં આમ ઊંધા હાલીએ આપણે તો આ છે એ બીજા ભાગની છે, બીજા ભાગની. તો આમ કોઈ સંખ્યા કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય છે. તો આપણા માટે એવડી બધી કઈ વ્યાખ્યા કામની પણ છે નહીં. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ગુણોત્તર માટે માપના એકમો સરખા હોવા જોઈએ. એટલે શું? તો કે દાખલા તરીકે મને આપેલું હોય 5 કિલોમીટર અને 10 કિલોમીટર નો ગુણોત્તર કરો, તો હું આ ગુણોત્તર કરી શકીશ, કેમ કે અહીં એકમો તમે જોઈ રહ્યા છો કિલોમીટર અને અહીં પણ કિલોમીટરમાં આપેલું છે. તો તમે આને લખી શકો 5 કિલોમીટર ભાગ્યા 10 કિલોમીટર. તો આ થશે 1/2, કારણ કે કિલોમીટર કિલોમીટર તો ઉડી જાય, એટલે આ થશે 1/2. એટલે આપણો જવાબ આવશે 1:2 નો ગુણોત્તર. આનો ગુણોત્તર કરવાનું કહે તો 1:2 નો ગુણોત્તર થાય. અહીં જે પેલા આપેલું હોય ને એને પેલા લખવાનું અને પાછળ આપેલું હોય એને પાછળ લખવાનું. તમે થિયરી સમજી ગયા છો. ત્યારબાદ હવે આગળ આપણે જોઈએ, પેલો નિયમ, એકમો સરખા હોવા જોઈએ. સરખા ન હોય તો સરખા કરી નાખવાના. દાખલા તરીકે 5 કિલોમીટર અને 5 કિલોમીટર અને 5000 મીટર. તો આ એકમો સરખા કરતા પણ હું તમને આગળ શીખવાડીશ જ્યારે દાખલા આવશે ત્યારે. પણ આ જે કિલોમીટર છે એને મીટરમાં ફેરવવા પડે તો બે મીટર મીટર થઈ જાય. તો તમને ખ્યાલ હશે અથવા તો હું તમને આગળ થિયરીમાં સમજાવીશ કે 1 કિલોમીટર એટલે 1000 મીટર થાય. તો હવે આને બંને બાજુ 5 5 વડે ગુણી દઈએ તો 5 ગુણ્યા 1 કિલોમીટર બરાબર 5 ગુણ્યા 1000 મીટર. તો આ થશે 5 ગુણ્યા 1 એટલે 5 કિલોમીટર બરાબર 5 ગુણ્યા 1000 એટલે 5000 મીટર. તો હવે તમે જે આ 5 કિલોમીટર છે એને જ લખી શકો 5000 મીટર. તો હવે આપણે કોનો કોનો ગુણોત્તર કરવાનો છે? તો કે 5000 મીટર અને 5000 મીટર નો ગુણોત્તર કરવાનો છે. હવે આપણે જોઈ રહ્યા છે કે આ એકમો સરખા થઈ ગયા, આઈ મીટરમાં અને આઈ મીટરમાં. એટલે આ જે કન્વર્ઝેશન છે એ તમને આવડવું જરૂરી છે. તો એ કઈ રીતે આવડશે તે આપણે આગળ દાખલામાં આવા 3-4 કન્વર્ઝેશન જે છે એ હું તમને શીખવાડી દઈશ. ત્યારબાદ આપણે આગળ વધીએ એટલે પેલો નિયમ તમને ખ્યાલ આવી ગયો કે એકમો સરખા હોવા જોઈએ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ગુણોત્તર માટે બંનેમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ એટલે શું? તો કે આપણે 5:10 લખ્યા, એમાં પેલી સંખ્યા અથવા તો બીજી સંખ્યા કોઈ પણ 0 હોવી જોઈએ નહીં. તો આ છે બીજો નિયમ. પહેલો નિયમ એકમો સરખા હોવા જોઈએ, બીજો એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ.
ત્યારબાદ ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં, એટલે કે ટૂંકામાં ટૂંકા સ્વરૂપમાં, ટૂંકામાં ટૂંકા સ્વરૂપમાં લખાય છે. એટલે શું? તો કે દાખલા તરીકે આ 5:10 અથવા તો એને લખાય 5/10. પણ આનાથી પણ જો ભાગ પડતા હોય તો પાડી નાખવાના. દાખલા તરીકે 5 એકુ 5 અને 5 દુને 10. તો આ હવે 1:2 અથવા તો 1/2, આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ગણાશે. હવે આનો ભાગાકાર થશે નહીં, તો આમ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવું પડે. ત્યારબાદ આપણે આગળ વધીએ. ગુણોત્તરને કોઈ એકમ હોતા નથી, કારણ કે આપણે એકમ તો સરખા કરી અને ઉડાડી દઈએ છીએ. 5 કિલોમીટર ભાગ્યા 10 કિલોમીટર, તો આ કિલોમીટર કિલોમીટર તો ઉડી જાય, એટલે જ આપણો જવાબ વધે 5/10, એટલે કે 1/2, એટલે કે 1:2. તો આને કોઈ એકમ હોતા નથી. એકમ એટલે આ જે પાછળ આવે ને 5 કિલોમીટર, તો આ કિલોમીટર છે ને એને એકમ કહેવાય. તો આવું કંઈ ગુણોત્તરમાં હોતું નથી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ગુણોત્તર શોધતી વખતે જે પહેલી સંખ્યા હોય તેને અંશમાં, એટલે કે 5/10, તો આ ઉપર જે હોય ને એને અંશ કહેવામાં આવે છે. અને અંશને અંગ્રેજીમાં ભૂરિયાઓ માટે ન્યુમિરેટર કહેવામાં આવે છે. જ્યારે આ નીચે હોય એને છેદ કહેવામાં આવે છે અને એને કહેવાય ડિનોમિનેટર. તો અંશ અને છેદ કોને કહેવાય એ તમે શીખી ગયા. ઉપર હોય તે અંશ, નીચે હોય તે છેદ. 5/3 ગુણોત્તરને તમે 5:3 વડે દર્શાવી શકો છો. તો આપણે ઉપર બધી જ જે આપણે નિયમો જોઈએ એમાં દર્શાવ્યું જ છે. 5/3 આવું હોય તો આને તમે લખી શકો 5:3. બરોબર મિત્રો, સરળતાથી સમજી ગયા હશો. તો આ હતી ગુણોત્તરની થિયરી. એટલું જ છે ગુણોત્તરની થિયરીમાં. તમે નોટ્સ બનાવો તેમાં પણ મેં જે હાઇલાઇટ કર્યા છે તે કી પોઈન્ટ હાઇલાઇટ કરી લેજો. આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. તમારું એક શેર અમને આવા વિડીયો બનાવવા માટે મોટિવેટ કરે છે, તો શેર અવશ્ય કરી દેજો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આ તમારે શીખવું ખૂબ જ જરૂરી છે. આગળ જે સ્વાધ્યાય આપણે ભણીએ ને એના માટે આ શીખવું ખૂબ જ જરૂરી છે. અને 5 સ્ટાર કહી દો તો પણ ચાલશે. તો આ આપણે શીખીએ. એક્સના વાય ટકા એટલે આવો પ્રશ્ન થાય તો એક્સ જે હોય એ એમનેમ લખી નાખવાનો, ગુણ્યા વાય પણ એમનેમ જ લખવાનો છે, અને આ ટકાની નિશાની દૂર થાય એટલે છેદમાં 100 લાગી જાય. એટલે વાય ટકાને આપણે લખી શકો વાય છેદમાં 100. તો આ રીતે આપણે લખી શકીએ એક્સ ગુણ્યા વાય છેદમાં 100. એક ઉદાહરણ લઈને સમજાવું એટલે તમને સરળતાથી સમજાઈ જાય. 300 ના 30%, કારણ કે આ ના આવે ને ના એટલે ગુણાકાર એવું તમારે સમજી લેવાનું. ના એટલે આ ગુણાકાર, આવું તમારે સમજી લેવાનું. તો 300 ના 30% તો આપણે કરીએ 300 ગુણ્યા ના એટલે ગુણ્યા અને 30% છે એટલે ટકા દૂર કરી અને છેદમાં 100. હવે આ ગુણાકાર છે, ગુણાકારમાં ક્યાંયથી પણ કંઈ પણ વસ્તુ ઉડાડી શકો, એટલે આપણે આ બે ઝીરો અને આ બે ઝીરો ઉડાડી દઈએ. હવે થશે આ બંનેનો ગુણાકાર 3 ગુણ્યા 30 તો થશે 90. તો 300ના 30% એટલે થશે 90. 300ના 30% એટલે થશે 90. આ તમે સમજી ગયા હશો. હજુ એકાદું ઉદાહરણ એ લઈએ કે 500ના 40%, તો પેલા લખવાના 500 ના એટલે લખવાનો ગુણાકાર, ના એટલે લખવાનો ગુણાકાર, 40ના 40 અને આ ટકા દૂર કરો એટલે શું આવશે? તો કે છેદમાં 100. હવે બે બે મીંડા ગયા અને 5 ગુણ્યા 40 એટલે 5 ચોકું 20 અને 1 મીંડું આ એટલે 200. તો 500ના 40% એટલે કેટલા થાય? તો કે 200 થશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હવે આપણે સીધું ઉદાહરણ નંબર 1 જોશું. ઉદાહરણ નંબર 1, શાળામાં ધોરણ 7 માટે પ્રવાસ નક્કી કરવામાં આવે છે, જેમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યામાંથી 60% છોકરીઓ છે અને એમની સંખ્યા કેટલી? તો કે 18 છે. એટલે 60% છોકરીઓ અને એ સંખ્યા કેટલી? તો કે 18. પ્રવાસનું સ્થળ શાળાએથી 55 કિલોમીટર દૂર છે અને પરિવહન સંસ્થા એટલે કે જે બસ વાળા હોય એ 12 રૂપિયા પ્રતિ કિલોમીટર વસૂલ કરે છે, વત્તા અલ્પાહારની કુલ કિંમત 4280 છે, એટલે કે 4280 છે. તો જે પ્રશ્ન પૂછ્યા હોય તેનો જવાબ આપવો પડશે. તો પેલો પ્રશ્ન આપણે જોઈએ કે વર્ગમાં છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો? તો આપણી પાસે છોકરીઓની સંખ્યા તો 18 છે, પણ છોકરાઓની સંખ્યા તો આપણી પાસે નથી. તો આપણે આ બે જે વસ્તુ આપેલી છે તેનો ઉપયોગ કરી અને પહેલા તો છોકરાઓની સંખ્યા ગોતી લઈએ, એટલે કે 60% છોકરીઓ છે એની સંખ્યા 18 થઈ. તો આપણે એમ કહીએ ને કે દાખલા તરીકે કુલ વિદ્યાર્થી હોય એ ખબર નથી કેટલા છે, પણ એના 60% એનો જવાબ કેટલો આવે? તો કે 18. એટલે કુલ વિદ્યાર્થીના 60%, એટલે કુલ વિદ્યાર્થી હતા એના 60% છોકરીઓ છે અને એની સંખ્યા એટલે કે એનો જવાબ કેટલો છે? 18 છે. આવું આપણે કહી શકીએ કે કુલ વિદ્યાર્થીના 60% બરાબર 18 છે. એટલા જ માટે આપણે આગળ શીખવું કે ખાલી જગ્યાના એટલા ટકા બરાબર આ રીતે આપણે શોધવાનું, એવું આપણે આગળ શીખી ગયા ને, તો એ જ અહીં કામ લાગશે. તો અહીં આપણે ધારી લઈએ કે આપણી પાસે કુલ વિદ્યાર્થી છે ને એ એક્સ છે. કેટલા છે? એક્સ. હવે આપણે એક્સ ના 60% બરાબર 18 આ રીતે ગણીએ એટલે આપણે કુલ વિદ્યાર્થી મળશે. શું મળશે? કુલ વિદ્યાર્થી. કે કુલ વિદ્યાર્થી એક્સ આપણી પાસે કેટલા છે આપણે જોઈએ. જો ધારો કે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા એક્સ છે, એક્સ ના 60% બરાબર 18, કારણ કે આ 60% છોકરીઓને એને જવાબ કેટલો? તો કે 18 આ આપણને આપેલું છે. એટલે કે એક્સ ના એટલે ગુણાકાર અને 60% એટલે 60 ના છેદમાં 100. અત્યાર સુધી આપણે આવું ગોતતા હતા એક્સ આપેલું હોય એટલે, પરંતુ હવે તો આપણે જવાબ જ આપ્યો એટલે અહીંયા બરાબર કરીને 18 મૂકવા પડે. તો એક્સ ગુણ્યા 60 છેદમાં 100 બરાબર 18. હવે એક્સ ને કરતા બનાવો એટલે આ જે 100 હોય તે અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે 18 ગુણ્યા 100 અને આ 60 આની સાથે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે છેદમાં 60. 1 1 0 કેન્સલ, 6 તેરીને 18, 10 ગુણ્યા 3 એટલે 30. તો આમ આપણા એક્સ નો જવાબ મળશે 30, એટલે કે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા થઈ ગઈ 30. તો ખૂબ સરળતાથી તમે આ સમજી ગયા હશો. આ એક સમજવાનું હશે કે કુલ વિદ્યાર્થી આપણને ખબર નથી એટલે આપણે એક્સ ધારી લીધા, પણ એક્સ ના 60% એટલે આપણે ખબર છે કે 18 જવાબ મળે છે. તો હવે કુલ વિદ્યાર્થી કેટલા થઈ ગયા? 30. તો 30 માંથી છોકરીઓ કેટલી? તો કે 18. તો છોકરા કેટલા વધે? તો કે 12. તો આમ છોકરાઓની કુલ સંખ્યા એટલે કઈ રીતે ગોતવી? તો કે કુલ વિદ્યાર્થી તો આપણી પાસે 30 હતા, એમાંથી આપણે બાદ કરી દઈએ છોકરીઓની સંખ્યા, એટલે કે 30 માઇનસ 18 એટલે કે 12. તો હવે આપણી પાસે બે આંકડા આવી ગયા. કયા બે આંકડા? તો કે છોકરીઓ કેટલી? તો કે 18 અને છોકરા કેટલા? તો કે 12. હવે આપણે શું પૂછ્યું કે વર્ગમાં છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો? તો પેલા કોનું નામ લખેલ છે? છોકરીઓનું નામ. તો આપણે પેલા છોકરીઓને લખવી પડે. તો છોકરીઓની અને છોકરાની સંખ્યાનો ગુણોત્તર, જો અહીં પેલા છોકરીઓ લખી 18, કેમ? તો કે અહીં પેલું નામ કોનું છે? છોકરીઓનું છે એટલા માટે. અને પછી છોકરાઓનું નામ છે એટલે અહીં લખી નાખ્યા 12. તો આમ 18ના છેદમાં 12. પણ મેં તમને થિયરીમાં શીખવાડ્યું કે આને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખવું પડે, એટલે 18ના છેદમાં 12 આને તમે લખી શકો 6 તેરી 18 અને 6 દુ 12. હવે તો કે 6 6 તો સરખા છે એટલે 6 6 ઉડી ગયા, એટલે આને લખાય 3 ભાગ્યા 2, એટલે આને લખાય 3 જેમ 2. તો આપણો જવાબ થશે છોકરીઓ અને છોકરાની સંખ્યાનો ગુણોત્તર 3:2 છે. ખૂબ સરળતાથી તમે શીખી ગયા. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન નિહાળીએ. ઉદાહરણ જ છે, આની અંદર બીજો પ્રશ્ન છે.
જો બે શિક્ષકો વર્ગ સાથે જતા હોય તો વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો થાય? બે શિક્ષકો એટલે હવે આપણને ખબર છે કે આપણી પાસે વ્યક્તિઓ કેટલા છે, તો કે 18 છોકરીઓ, 12 છોકરાઓ અને 2 શિક્ષકો. 18, 12 અને 2 એમ કરી અને આપણી પાસે કુલ કેટલા વ્યક્તિઓ થશે? તો કે 32 વ્યક્તિઓ થશે, જે આપણે અહીં દર્શાવી દઈએ. અને પરિવહનનો ખર્ચ કેટલો? તો કે ભાઈ કુલ અંતર 55 કિમી શાળાથી દૂર પ્રવાસ આવ્યો, એટલે આ શાળા હોય આપણી, ત્યાંથી આપણે અહીં જે પ્રવાસે જવાનું હોય તે 55 કિલોમીટર છે. પણ એ તો ખાલી જવાનું થયું, પાછું સ્કૂલે પણ આવવું પડે ને, તો સ્કૂલે આવવા જવાનું બે થઈને 55 ગુણ્યા 2 થશે. અને 1 કિલોમીટરનો ભાવ કેટલો? 12. એટલે 55 ગુણ્યા 2, આ તો આવવા જવાના કિલોમીટર થયા, અને એને ગુણ્યા ભાવ કરવો પડે એટલે આપણે ખર્ચો મળી જાય પરિવહનનો. તો 55 ગુણ્યા 2 એટલે 110 અને એને ગુણ્યા 12 એટલે કે થશે 1320 રૂપિયા. 110 ગુણ્યા 12 કરો એટલે આ 0, 1 ગુણ્યા 0 0, 1 ગુણ્યા 1 1, 1 ગુણ્યા 1 1, 2 ગુણ્યા 0 0, 2 ગુણ્યા 1 એટલે 2, 2 ગુણ્યા 1 એટલે 2. તો આ થશે 0 2 3 1, 1320 રૂપિયા થશે. આ તો થઈ ગયો પરિવહનનો ખર્ચ. હજી જમવાનો ખર્ચ પણ એડ કરવો પડે. એટલે આમ કુલ ખર્ચ કેટલો થાય? તો કે પરિવહનનો ખર્ચ અને અલ્પાહારનો ખર્ચ. પરિવહનનો 1320 રૂપિયા જે આપણે અગાઉ ગણી ગયા, અને અલ્પાહારનો આપણે રકમમાં આપેલું છે 1280. તો આમ કુલ ખર્ચો 5600 રૂપિયા થશે. હવે તમને કુલ ખર્ચો નીકાળતા આવડી ગયો હશે. આ થઈ ગયો કુલ ખર્ચો. હવે આપણી પાસે વ્યક્તિઓ કેટલા છે? તો કે ભાઈ વ્યક્તિઓ આપણી પાસે 18 છોકરીઓ, 12 છોકરાઓ અને 2 શિક્ષકો, એટલે 32 વ્યક્તિઓ છે. તો 32 વ્યક્તિઓ મળી અને 5600 રૂપિયાનો ખર્ચો થાય તો એક વ્યક્તિએ કેટલો થાય? આવી ત્રિરાશિ મૂકવી પડે. ત્રિરાશિમાં તમને ખ્યાલ ન હોય તો કહી દઉં, 32 વિદ્યાર્થીએ 5600 રૂપિયા, તો વિદ્યાર્થીની નીચે વિદ્યાર્થી આવશે અને ખર્ચાની નીચે ખર્ચો આવશે. તો 32 5600, તો એક એક કેટલું કેટલું તો આપણે ગોતવાનું છે. એટલે દાખલા તરીકે અહીં એક્સ પણ ધાર લ્યો તો પણ ચાલે. એટલે હવે આમ ચોકડી ગુણાકાર થાય, આનો એકનો અને આનો ગુણાકાર, એટલે 1 ગુણ્યા 5600 બરોબર બરાબર આ બાજુ 32 ગુણ્યા એક્સ આવું થાય. બરાબરની આ બાજુ આ લેવાનું ને આ બાજુ આ લેવાનું. હવે એક્સ ને કરતા બનાવો એટલે 1 ગુણ્યા 5600, આ 32 અહીં ગુણાકારમાં છે, આ બાજુ હવે તો ભાગાકારમાં, બરાબર એક્સ. તો હવે તમે આ રીતે સાદું રૂપ આપશો એટલે આ રીતે તમારો જવાબ આવશે 175 રૂપિયા. તો એક વ્યક્તિના ભાગમાં, એક વ્યક્તિના કેટલા રૂપિયા આવ્યા? તો કે 175 રૂપિયા આવ્યા. આપણે એ જ ગોતવાનું હતું કે તો એક વ્યક્તિના ભાગમાં કેટલો ખર્ચો થાય? તો કે 175 રૂપિયાનો ખર્ચો થાય. જો પ્રવાસનો પ્રથમ વિરામ સ્થળથી 22 કિમી દૂર હોય તો તે પ્રવાસના કુલ 55 કિલોમીટરના કેટલા ટકા થાય? આ સારો દાખલો કહેવાય અને 3 સ્ટાર તમે કહી શકો. આના માટે તમને એક વસ્તુ શીખવાડું કે જો પ્રવાસનો પ્રથમ વિરામ સ્થળથી કેટલો દૂર છે? તો અહીંથી સ્કૂલેથી 22 કિલોમીટર દૂર આપણે એક બ્રેક લીધો ચા પીવા માટે અને પછી પાછું પ્રવાસમાં તો જવાનું જ છે. તો 22 કિલોમીટર એ આખા ભાગના કેટલા ટકા ગણાય? હું તમને એક પેલા દેશી ઉદાહરણ દ્વારા સમજાવું કે એક પીઝો હોય, પીઝો. હવે પીઝાના આપણે 4 ભાગ પાડીએ. આ પેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ ને ચોથો ભાગ. આપણે પીઝા ખાવા જઈએ ને 4 ભાગ પાડીએ. એમાંથી દાખલા તરીકે કુલ પીઝાના ભાગ કેટલા? તો કે 4 ભાગ છે. હવે એમાંથી હું આ 2 ભાગ ખાઈ ગયો તો મેં કેટલા ટકા પીઝો ખાધો? તો કે 2, એટલે કે ખાઈ ગયેલો ભાગ ભાંગ્યા કુલ ભાગ, એટલે કે આ થશે 1/2, એટલે કે 50% તો હું ખાઈ ગયો. એટલે ટોટલ દાખલા તરીકે 3 ખાઈ ગયો હોત તો ખાઈ ગયો કેટલા? 3, અને ટોટલ કેટલા હતા? 4. આ 3 ભાંગ્યા 4 એટલે કે 4 ટોટલ ભાગ હતા, એમાંથી હું 3 ખાઈ ગયો. આને કહેવાય ગુણોત્તર. અને આને 100 વડે ગુણ નાખો ને તો દાખલા તરીકે આને 100 વડે ગુણ નાખો એટલે 25 ચોક 100 અને 25 ગુણ્યા 2 એટલે 50%. તો 100 વડે ગુણ નાખો એટલે ટકાવારી આવી જાય. તો આમ હું કેટલા ટકા ખાઈ ગયો? તો કે આ આમ 3 ખાઈ ગયો હોય તો 75%, 2 ખાઈ ગયો હોય તો 50%. તો આમ તમે હવે સમજી ગયા કે કઈ રીતે આપણે ટકાવારી શોધીશું. તો દાખલા તરીકે આપણે ઉપર લખીએ કે ભાઈ આપણે કેટલા કિલોમીટર ચાલ્યા, પ્રવાસમાં બાકી રહેલ અંતરની ટકાવારી પણ આપણે શોધવાની છે. તો આ બંને પ્રશ્નના જવાબ આપણે શોધી લેશું. તો આપણે કાપેલું અંતર કેટલું અને છેદમાં કુલ અંતર કેટલું, એને ગુણ્યા 100 કરીએ એટલે આપણે કિલોમીટર મળી જાય. તો આપણે પ્રથમ વિરામ 22 કિલોમીટરે લીધો અને એની ટકાવારી શોધવાની છે, એટલે 22 કાપેલું અંતર છેદમાં કુલ અંતર કેટલું કાપવાનું હતું? તો કે 55 કિલોમીટર સુધીનું અંતર કાપવાનું હતું અને એને ગુણ્યા 100. તો આનું સાદુરૂપ આપો એટલે આ આપણે આપી દઈએ અહીંયા 22 ભાગ્યા 55 ગુણ્યા 100, તો 11 દુને 22, 11 પંચા 55, 11 11 ઉડી ગયા. આ થશે 20 પંચા 100 અને 20 ગુણ્યા 2 એટલે 40. તો આમ 40% એ આપણો જવાબ થઈ ગયો. તો આમ આજે 22 કિલોમીટરે આપણે સ્ટોપ કર્યો ને એ આખા પ્રવાસનું 40% થઈ ગયું. કેટલું? 40%. તો હવે 55 સુધી જવાનું હતું, એ આખે આખું પૂરું કરો એટલે તો 100% જ કહેવાય કે 100% આપણું કામ પૂરું થઈ ગયું. તો આપણે અત્યાર સુધી કર્યું કેટલું કામ પૂરું? 40%. તો પ્રવાસમાં બાકી રહેલ અંતરની ટકાવારી કેટલી? તો કે ભાઈ 100 માંથી બાદ કરી નાખો 40 ને, તો કે ભાઈ 60%. તો 60% હજી આપણો પ્રવાસ બાકી છે. આમ 22 કિમી શાળાથી અંતર કાપેલું તે ટકાવારી કેટલી? તો કે 40, એ આપણે ગોતી. તો બાકી રહેલ અંતરની ટકાવારી તો કે 100 માઇનસ 40% એટલે કે 60% એ આપણો જવાબ થશે. તો આ પ્રશ્ન થોડોક સારો હતો, આગલા બે તો સરળ હતા. તો આમ આપણે જે પાઠ્યપુસ્તક છે તેનું ઉદાહરણ નંબર 1 બહુ સારી રીતે જોઈ ગયા. હવે આપણે આગળ વધીએ. એક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાલીઓને પૂછવામાં આવ્યું કે તેઓ દિવસમાં કેટલા કલાક તેના બાળકોને ગૃહ કાર્યમાં મદદ કરે છે. તો અલગ અલગ માહિતી આપણને મળી છે. જો અહીંયા વાલીઓની સંખ્યા લખીએ, અહીંયા કેટલા કલાક મદદ કરે છે એ લખીએ અને અહીં ટકાવારી લખીએ. તો કે ભાઈ 90 વાલીઓ છે એ અડધી કલાકથી 1.5 કલાક મદદ કરે છે. ત્યારબાદ આ આકૃતિમાં પણ એવું આપેલ છે, આપણે જોઈએ આગળ. પછી 20% વાલીઓ છે એ 1.5 કલાકથી વધુ મદદ કરે. તો 20% વાલીઓ એ 1.5 કલાકથી વધુ મહેનત કરે છે, વધુ મદદ કરે છે. અને 30% વાલીઓ છે એ અડધી કલાકથી 1.5 કલાક મદદ કરે, એટલે એ આ જ વાલીઓ થયા. પણ એ વાલીઓની ટકાવારી કેટલી? તો કે 30%. અને એ 30% એટલે કેટલા વાલી? તો કે 90 વાલી. તો આપણે આગળ જે રીતે જોઈ ગયા ને એ ઉપયોગ કરીશું કે ટોટલ વાલીના 30% બરાબર 90, એટલે કે એક્સના 30% એટલે 90, એટલે આપણે ટોટલ વાલીઓ પણ મળી જશે. અને 50% વાલીઓ છે એ તો મદદ જ નથી કરતા, એટલે 50% વાલીઓ મદદ કરતા નથી. તો એ તો આપણે ગ્રાફમાં પણ આપેલ છે, ગ્રાફ ઉપરથી પાછા આપણે શીખી જશું. તો આપણે આગળ વધીએ તો અહીં પહેલો પ્રશ્ન છે, આ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. કુલ કેટલા વાલીઓનો સર્વે કરવામાં આવ્યો? એટલે કુલ વાલીઓની સંખ્યા આપણે કહેવાની છે. તો કુલ વાલીઓની સંખ્યા આપણે કહી દઈએ તો ભાઈ જો આમાંથી કઈ એવી માહિતી આપી નથી કે આપણે કુલ વાલી કહી શકીએ, પણ આપણે ખબર છે કે એવા 90 વાલી છે કે જે અડધી કલાકથી 1.5 કલાક મદદ કરે. આવા વાલીઓની સંખ્યા કેટલી? તો કે 90. અને એ 90 વાલી છે એ કેટલા ટકા થાય? તો કે 30%. એટલે દાખલા તરીકે ટોટલ જેટલા વાલીઓ છે એના 30% વાલીઓ, એનો જવાબ કેટલો થશે? 90 થશે. આવું થાય. જોઈ લ્યો એકવાર, ફરી એકવાર કે ટોટલ વાલીઓના 30% બરાબર 90, બરોબર? એટલે હવે આપણે ધારી લઈએ કે ટોટલ વાલીઓની સંખ્યા કેટલી? તો કે ભાઈ ટોટલ વાલીઓની સંખ્યા આપણે ધારી લઈએ કે એક્સ છે, એટલે એક્સ ના 30% બરાબર 90 આવું થશે. એટલે 90 વાલીઓ પોતાના બાળકોને અડધી કલાકથી 1.5 કલાક ગૃહ કાર્યમાં મદદ કરે છે. આ પાઈ ચાર્ટ કહેવાય આને, આને પાઈ ચાર્ટ કહેવાય. આ પાઈ ચાર્ટમાં આપણે ટકાવારી જોઈએ તો એ કેટલી ટકાવારી થઈ? તો કે 30% થયું. ધારો કે સર્વે કરવામાં આવેલ વાલીઓની સંખ્યા એક્સ છે, તો હવે આમ એક્સના 30% વાલીઓ પોતાના બાળકોને અડધી કલાકથી 1.5 કલાક ગૃહ કાર્યમાં મદદ કરે છે, તો એક્સના 30% બરાબર 90. તો હવે એક્સ ના એટલે ગુણાકાર 30 અને ટકાવારી દૂર કરો એટલે 100 બરાબર 90. આ 100 આ બાજુ ભાગાકારમાં, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે 90 ગુણ્યા 100 અને આ 30 છે એ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. 1 1 0 કેન્સલ, 3 તેરી 9, 100 ગુણ્યા 3 એટલે 300. તો આમ ટોટલ વાલીઓ કેટલા હશે? તો કે ટોટલ વાલીઓની સંખ્યા 300 હશે. તો આ તમારો પહેલો પ્રશ્ન પૂરો થઈ ગયો. આપણે આની મદદ લીધી કે ભાઈ આ અડધી કલાકથી દોઢ કલાક મદદ કરતા વાલીઓની સંખ્યા કેટલી? 90, અને એ ટકાવારી કેટલી? 30%. તો 90 છે એ બરોબર એક્સના 30% બરાબર 90. આની મદદ લીધી અને આપણે કુલ વાલીઓ ગણી લીધા. હવે કુલ વાલીઓની સંખ્યા તમે ગણી લીધી એટલે આપણે આનો ઉપયોગ કરશું કે કુલ વાલીઓ કેટલા છે? તો કે 300. એના ઉપરથી આપણે બીજો પ્રશ્ન જોઈએ કે કેટલા વાલીઓ મદદ જ નહોતા કરતા. તો હવે તો આપણે ખબર છે કે 300 વાલીઓ છે અને મદદ નથી કરતા એવા વાલીઓ કેટલા ટકા? તો કે 50%. તો 300 ના 50% કેટલા? બસ આટલું એટલું લખવાનું છે. એટલે આપણે આનો જે જવાબ આવે એટલે આપણે ખબર પડી જાય કેટલા વાલીઓ મદદ નથી કરતા. તો 300 ગુણ્યા 50 છેદમાં ટકાવારી દૂર કરો એટલે 100. તો 2 2 0 ગયા, 50 ગુણ્યા 3 એટલે 150. તો 150 વાલી મદદ કરતા નથી. તો આપણે એને લખી નાખીએ કે 50% વાલીઓ પોતાના બાળકોને ગૃહ કાર્યમાં મદદ કરતા નથી. 300 ના 50% વાલીઓ પોતાના બાળકોને ગૃહ કાર્યમાં મદદ કરતા નથી. વાલીઓની આ સંખ્યા 300 ગુણ્યા 50 ના છેદમાં 100 એટલે કે 3 ગુણ્યા 50 એટલે કે 150 થશે. તો આમ 150 વાલીઓ પોતાના બાળકોને ગૃહ કાર્યમાં મદદ કરતા નથી. ત્યારબાદ પ્રયત્ન કરોનો ત્રીજો પ્રશ્ન છે, આ જ દાખલાનો ત્રીજો પ્રશ્ન કે કેટલા વાલીઓ દોઢ કલાકથી વધારે મદદ કરતા હતા? તો દોઢ કલાકથી વધુ મદદ કેટલા ટકા વાલીઓ કરે છે? તો કે દોઢ કલાકથી વધુ મદદ એ 20% વાલીઓ કરે છે. તો કેટલાના 20%? તો કે આપણી પાસે વાલીઓ તો 300 જ છે, તો 300 ના 20% વાલીઓ દોઢ કલાકથી વધારે મદદ કેટલા ટકા કરે? તો કે 20%. તો 300 ના 20% એટલે 300 ગુણ્યા 20 ના છેદમાં 100, 2 2 0 ગયા અને 20 તેરી 60. તો આમ 60 વાલીઓ છે તે પોતાના બાળકોને દોઢ કલાકથી વધારે મદદ કરે છે. 20% વાલીઓ પોતાના બાળકોને દોઢ કલાકથી વધારે મદદ કરે છે. 300 ના 20% વાલીઓ આપણે આગળ જોઈ ગયા એ રીતે દોઢ કલાકથી વધુ મહેનત કરે છે. વાલીઓની આ સંખ્યા 300 ગુણ્યા 20 ના છેદમાં 100 એટલે કે આ બે 0 ઉડી ગયા એટલે 3 ગુણ્યા 20 એટલે કે 60. તો આમ 60 વાલીઓ પોતાના બાળકોને દોઢ કલાકથી વધારે સમય ગૃહ કાર્યમાં મદદ કરે છે. આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. સાથે જ આ વિડીયોમાં જે થિયરી, ઉદાહરણ અને પ્રયત્ન કરોનો દાખલો સમજાવ્યો તે સમજાણું હા કે ના તે તમે નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો, તેથી અમને ખ્યાલ પડે કે અમારે કઈ રીતે પદ્ધતિ અપનાવવી. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.